જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. જ્યારે કોઈ અચાનક મહેમાન આવી જાય, શું બનાવવું તેનો આઈડિયા ન આવતો હોય ત્યારે તમે આ ફાડા લાપસી બનાવી શકો, જે ઇન્સ્ટન્ટ બની જાય છે. તો આપણે આ ફાડા લાપસીની પરફેક્ટ માપ સાથે રેસીપી જોવાની છે, તો રેસીપી જોઈએ. આજે આપણે પરફેક્ટ માપ સાથે ફાડા લાપસી બનાવવાની છે. આ લાપસી માટે જે આ લાપસી લીધેલી છે તે બહાર સ્ટોરમાંથી ઇઝીલી અવેલેબલ હોય છે, તે લીધેલી છે. તો અમે 3/4 વાટકી લાપસી લીધી છે, તો તેના માટે પાણી કેટલું ઉમેરવું તે હું તમને જણાવીશ. તો 3/4 વાટકી આ લાપસી છે, તો તેના માટે 3/4 જેટલી 3 વાટકી આપણે પાણી નાખવાનું છે. તો આ એક વાટકી, આ બીજી અને 3/4 કપ જો લાપસી છે એટલે પાણી 3/4 કપ જ લેવાનું છે, વધારે નથી લેવાનું. આ પરફેક્ટ માપ છે આપણું. હવે આ પાણીને આપણે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. લાપસી આપણે કુકરમાં બનાવવાની છે, તેથી મેં અહીં કુકરની અંદર લઈ લીધી છે અને 2 મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે તેને આપણે સારી રીતે શેકી લેવાની છે. એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાની છે. લાપસીને આપણે આ રીતે સતત ફેરવતા રહેવાની છે, બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફેરવવાની છે. લાપસી શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે કાચી પણ ન રહે અને વધારે પડતી શેકાઈ પણ ન જાય. હવે આપણી લાપસી શેકાઈ ગઈ છે, તો જે આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું તે આની અંદર આપણે એડ કરી દેવાનું છે. પાણી આપણે એડ કરીએ છીએ. હવે આપણે પાણી એડ કરી દીધું છે, તો ખાંડને આપણે અત્યારે એડ નથી કરવાની, એ મેઇન પોઈન્ટ છે આ લાપસીનો. તો જ્યારે આ લાપસી ચડી જાય ત્યાર પછી આપણે ખાંડ એડ કરીશું, જેથી લાપસી એકદમ છૂટી બને. હવે આપણે આને ધીમી ફ્લેમ પર 2 વિસલ પાડી દેવાની છે. તો આને આપણે ચડવા મૂકી દઈએ. આપણી લાપસી એકદમ સરસ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો પાણી પણ બિલકુલ નથી અને ઘટ્યું પણ નથી, પરફેક્ટ બની ગઈ છે. તો હવે તેની અંદર આપણે ખાંડ એડ કરવાની છે. જેટલી લાપસી લીધી હતી તેટલી મેં અહીં દળેલી ખાંડ લીધી છે, તે એડ કરી છે. વધારે ઘટાડે તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો. હવે એકદમ છૂટી પડે ત્યાં સુધી શેકાવા દેવાની છે. આપણે ખાંડ એડ કરી છે એટલે થોડું પાણી છૂટું પડશે, પણ એ પાણી બળી જાય ત્યાં સુધી તેને આપણે શેકવાની છે. હવે આ લાપસીની અંદર ઘી એકદમ છૂટું પડી ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાની છે.
આપણી ફાડા લાપસી સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. આની અંદર મેં થોડી બદામની સ્લાઇસ અને સુકલ દ્રાક્ષ એડ કરી છે. તો તમે આ રીતથી જરૂર ટ્રાય કરજો, એકદમ છૂટી બનશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.